સુરત શહેરમાં છેલ્લા એકાદ વર્ષથી ડ્રગ્સ ઝડપી પાડવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. શહેરમાં અનેક લોકો ડ્રગ્સ પેડલર તરીકે પણ માલ સપ્લાય કરતા હોવાનું સામે આવ્યું છે. સુરત શહેર એસઓજી પોલીસ દ્વારા સુવાલી દરિયા કિનારે ડ્રોનથી સર્ચ ઓપરેશન હાથ ધર્યું. નશીલા પદાર્થોને પકડી પાડવા સુરત શહેર પોલીસની ફોજ મેદાનમાં ઉતરી ગઈ છે. ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે દરિયા કિનારે ખાતે આજે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિતની ટીમે પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. સુવાલી દરિયા કિનારે થોડા દિવસ અગાઉ અફઘાની ડ્રગ્સ ઝડપાયું હતું. આ વિસ્તારમાંથી બિનવારસી ચરસ મળી આવ્યો હોવાથી અહીં સઘન તપાસ કરવામાં આવી રહી છે. ડ્રોન કેમેરાની પણ મદદ લેવામાં આવી રહી છે, જેથી કરીને સુવાલી દરિયા કિનારાના આજુબાજુના ઝાડી ઝાખરાના વિસ્તારમાં પણ નજર રાખી શકાય. શહેરમાં ડ્રગ્સ દરિયા કિનારેથી શહેરમાં પ્રવેશે નહીં તેના માટેની સઘન પેટ્રોલિંગની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. નશાકારક કોઈ પણ પદાર્થ શહેરમાં ન પ્રવેશે તે માટે ચારે તરફથી ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અમે સમયાંતરે સર્ચ ઓપરેશન હાથ ધરીશું. ફ્યુચર વોચર્સ ટીમનો પણ અમે ઉપયોગ કરીશું અને તેમના થકી પણ અમને ખૂબ માહિતી પ્રાપ્ત થઈ રહી છે, તેથી તેમના સાથે સતર્ક સંપર્ક કરવાનો પણ અમારો પ્રયાસ રહેશે.